આજે આપણે જઈ રહ્યા છીએ બ્રહ્માજી મંદિર, જે મિયાણી અને ભીમપુરા ગામની વચ્ચેથી રસ્તો જે દરિયા તરફ જાય છે ત્યાં આવેલું છે. તમે મિત્રો ક્યાંય બ્રહ્માજીનું મંદિર નહીં જોયું હોય, ચાલો હું તમને આજે દર્શન કરાવું છું. એક રાજસ્થાનમાં પુષ્કરમાં એક જ મંદિર છે અને બીજું મંદિર ગુજરાતમાં આવેલું છે, તે બહુ ઓછા લોકો જાણે છે. હવે બધાના મગજમાં એક જ વાત આવે છે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ મુખ્ય ત્રણ દેવ છે. તો વિષ્ણુ અને મહાદેવના મંદિર તો હોય જ છે, પણ બ્રહ્માજીના મંદિર કેમ નથી હોતા? તો એની પણ એક કહાની છે. પદ્મ પુરાણ અનુસાર એકવાર ધરતી ઉપર વ્રજનાશ નામનો રાક્ષસ ખૂબ ઉત્પત્તિ કરી રહ્યો હતો. એના અત્યાચાર એટલા બધા વધી ગયા હતા કે બ્રહ્માજીએ તેમનો વધ કરી નાખ્યો હતો. અને વધ કરતી વખતે બ્રહ્માજીના હાથમાંથી ત્રણ જગ્યાએ કમળ ફૂલ પડ્યા હતા અને જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં તળાવ બની ગયા હતા અને તે જગ્યાનું નામ પુષ્કર પડ્યું. એમાં મધ્ય પુષ્કર, પશ્ચિમ પુષ્કર અને પૂર્વ પુષ્કર એમ ત્રણ તળાવ બની ગયા હતા. હવે સંસારની ભલાઈ માટે બ્રહ્માજીએ ત્યાં જ યજ્ઞ કરવાનું નક્કી કર્યું અને હવન કરવા પુષ્કર પહોંચી ગયા બધા દેવી દેવતાઓ સાથે. પરંતુ અહીંયા તકલીફ એ પડી કે એમના પત્ની કંઈક પૂજાપાઠમાં હતા તો એ ન આવ્યા અને એને આવતા વાર લાગી. તો બધા વિષ્ણુ ભગવાન અને ભોળાનાથે બધાએ થઈ અને બ્રહ્માજીને સમજાવ્યા કે તમે અહીંયા બીજા વિવાહ કરી લ્યો, કેમ કે હવન પૂર્ણ કરવા માટે સાથે પત્નીનું હોવું જરૂર છે. આ હિન્દુ પરંપરા છે એવી કે પત્ની સાથે બેસે તો જ પૂજા હવન પૂર્ણ ગણવામાં આવે છે. તો બીજા વિવાહ કરવાની સલાહ આપી અને ગાયત્રી નામની કન્યા સાથે વિવાહ કરી લીધા અને યજ્ઞ ચાલુ પણ કરી દીધો. ત્યાં તેમના પત્ની સાવિત્રીજી આવ્યા અને જોયું તો બ્રહ્માજીની બાજુમાં ગાયત્રી બેઠેલા જોયા, તો ક્રોધિત થઈ ગયા અને બ્રહ્માજીને શ્રાપ આપી દીધો કે તમે મુખ્ય દેવતા જરૂર છે, પણ તમારી પૂજા ક્યાંય નહીં થાય.
ત્યારે બધા દેવતા પણ હેરાનીમાં આવી ગયા અને માતાજીને પ્રાર્થના કરવા લાગ્યા કે માતાજી, તમારો શ્રાપ પાછો ખેંચી લ્યો. પણ સાવિત્રીજીએ શ્રાપ ખેંચ્યો નહીં, કારણ કે શ્રાપ એકવાર દેવાઈ જાય પછી શ્રાપ તો શ્રાપ કહેવાય, એ પાછો ખેંચી ના શકાય. પછી જ્યારે માતાજીનો ક્રોધ શાંત પડ્યો ત્યારે દેવીએ કહ્યું કે બીજી જગ્યાએ તમારી પૂજા નહીં થાય, પરંતુ ખાલી પુષ્કરમાં તમારી પૂજા થશે. એટલે કહેવાય છે કે પુષ્કરમાં એક જ મંદિર છે બ્રહ્માજીનું, બાકી દુનિયામાં બીજે ક્યાંય જોવા નથી મળતું. અને સાથે સાથે વિષ્ણુ ભગવાનને પણ શ્રાપ આપી દીધો, કેમ કે બધી શું કહેવાય આઈડિયા દેવાવાળા કૃષ્ણ ભગવાન જ હતા, વિષ્ણુ ભગવાન જ હતા કે બીજે વિવાહ કરવા માટે. તો એને પણ શ્રાપ આપી દીધો કે તમારે પણ તમારી પત્નીથી અલગ રહેવું પડશે. અને એ રામ અવતારમાં બધાને ખબર જ છે કે 14 વર્ષ માટે વનમાં ગયા, ત્યાંથી રાવણ સીતા માતાનું હરણ કરી લીધું. હવે વાત કરીએ ગુજરાતની, તો આ મંદિર મિયાણી પાસેના વર્તુ નદી અને સમુદ્ર સંગમ ઉપર આવેલું છે. અને કહેવાય છે કે આ મૂર્તિ સમુદ્રમાંથી નીકળેલ છે, જે કાળા પથ્થરની બનેલી છે. હવે આના વિશે બહુ વધારે માહિતી તો નથી આપણી પાસે, પણ જ્યારે વધારે માહિતી મળશે ત્યારે હું જરૂર આના વિશે વિડીયો બનાવીશ. તમારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.